હેલો મિત્રો, આજે તારીખ થઈ છે પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવાર. બન્યા રહો ગુજરાતને લગતા દસ મોટા મહત્વપૂર્ણ સમાચારો.
અમદાવાદમાં સતત ઝેરી બનતી હવા, ક્યુર વધીને બસો બારને પાર, સળંગ ત્રીજા દિવસે આવી હાલત. અમદાવાદ શહેરમાં પ્રદૂષણનો સ્તર સતત વધી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી એક્યુઆઈ ખરાબ સ્તરે નોંધાઈ રહ્યો છે. આજે એક્યુઆઈ બસો બારને પાર ગયો છે, જે ખરાબ કેટેગરીમાં ગણાય છે. સ્મોગ અને ધુંધાળું વાતાવરણને કારણે સવારે અને સાંજે દ્રશ્યતા ઘટી છે. વાહન વ્યવહાર, ઔદ્યોગિક ધુમાડો અને ધૂળના કારણે પ્રદૂષણ વધ્યું છે. તબીબો દ્વારા શ્વાસના દર્દીઓ, બાળકો અને વૃદ્ધોને માસ્ક પહેરવાની સલાહ આપવામાં આવી છે. સ્કૂલોમાં બાળકોને આઉટડોર એક્ટિવિટી ઘટાડવા સૂચના આપવામાં આવી છે. હવામાં ઝેરી ઘટકોનું પ્રમાણ વધી રહ્યું છે, જેને કારણે આંખોમાં ચણક અને ગળામાં બળતરાની ફરિયાદો વધી છે. તંત્ર દ્વારા પ્રદૂષણ નિયંત્રણ માટે મોનિટરિંગ વધારવામાં આવી રહ્યું છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે પશુ છાણા પર નોટિસ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસીએ શહેરમાં ગેરકાયદે ચાલી રહેલા પશુ છાણા સામે કાર્યવાહી શરૂ કરી છે. માન્ય લાયસન્સ વગર ચાલતા શેડ પર એક્શન. અનેક વિસ્તારોમાં મકાનની નજીક ચાલતા પશુ છાણા અંગે નાગરિકોમાં અસંતોષ હતો. તપાસમાં માલુમ પડ્યું હતું કે ઘણા શેડ યોગ્ય લાયસન્સ વગર ચાલી રહ્યા હતા. વીએમસીએ તમામને નોટિસ આપી ગેરરીતિ દૂર કરવા સૂચના આપી છે. દુર્ગંધ, ગંદકી અને મચ્છરજન્ય બીમારીઓનો ફેલાવો રોકવા પગલું લેવાયું છે. તંત્રએ ચેતવણી આપી છે કે નોટિસ બાદ શેડ ખાલી ન કરનાર સામે કડક કાયદેસર પગલાં લેવાશે. સ્થાનિક રહેવાસીઓએ આ પગલાંનું સ્વાગત કર્યું છે. સ્વચ્છ શહેર અભિયાનને આગળ ધપાવવા આ કાર્યવાહી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
અમદાવાદમાં ઠંડીમાં વધારો, તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જવાની સંભાવના. હવામાન વિભાગે આગાહી કરી છે કે અમદાવાદમાં આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થશે. ઉત્તર ભારતમાંથી આવતા પવનોના લીધે રાત્રિના તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. શહેરમાં સવારે અને સાંજના સમયે ઠંડકનો અનુભવ વધશે. તાપમાન ધીમે ધીમે વીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે ઉતરવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નાગરિકોને આબોહવા ફેરફારોને ધ્યાનમાં રાખીને ગરમ કપડાનો ઉપયોગ વધારવા સૂચના આપવામાં આવી છે. બાળકો અને વૃદ્ધોને ખાસ કાળજી રાખવા સલાહ આપવામાં આવી છે. હવામાનના બદલાવને કારણે હોસ્પિટલોમાં શરદી ખાંસીના કેસોમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે આગળના અડતાલીસ કલાક ઠંડી વધુ તેજ થવાની ચેતવણી આપી છે.
કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ, ખેડૂતોમાં ગૂંચવણ, ઓનલાઈન ફોર્મ ન ભરાતા મુશ્કેલીમાં ખેડૂત. ગુજરાત સરકારના કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંગે ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ ઓનલાઈન ફોર્મ વેબસાઇટ પર ટેકનિકલ સમસ્યાઓ ઊભી થતા ખેડૂતો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ઘણા ખેડૂતો અનેકવાર પ્રયત્નો કરવા છતાં ફોર્મ ખોલી શક્યા નથી. રજિસ્ટ્રેશન પ્રોસેસ અધવચ્ચે અટકી જવાના કેસ પણ વધી રહ્યા છે. ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો છે અને તેઓએ તંત્ર પાસે કાર્યવાહી કરવા માંગણી કરી છે. સરકારના અધિકારીઓએ ટેકનિકલ ખામી દૂર કરવા કામગીરી શરૂ કરી છે. પેકેજનો લાભ સમયસર મળે તે માટે ખેડૂતો તાત્કાલિક સોલ્યુશનની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે સમસ્યા ઉકેલાય ત્યાં સુધી વારંવાર ચકાસતા રહે.
કૃષિ વિભાગે શિયાળાની વાવણી માટે ખેડૂતોને નવી માર્ગદર્શિકા જાહેર કરી. કૃષિ વિભાગે રબી સિઝનની વાવણી માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. ઘઉં, જીરું, ચણા સહિતની મુખ્ય શિયાળુ પાક માટે ખેડૂતોને યોગ્ય વાવણી સમય દર્શાવ્યો છે. ખાતરનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ અને માટીની ગુણવત્તા ચકાસવા સલાહ આપવામાં આવી છે. સિંચાઈ વ્યવસ્થાપન અને પાણી બચત ટેકનિક પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. પાકને અસરકારક રીતે રોગથી બચાવવા સ્પ્રે અને જૈવિક ઉપચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જલવાયુ પરિવર્તનને ધ્યાનમાં રાખીને પાકની પસંદગી પર પણ સૂચનાઓ આપવામાં આવી છે. ખેડૂતોને ઉત્પાદન વધારવા માટે આધુનિક પદ્ધતિઓ અપનાવવાની સૂચના આપવામાં આવી છે. આ માર્ગદર્શિકા ખેડૂતો માટે મદદરૂપ બનશે.
વડોદરામાં મકાનોમાં ત્રાટકતી અને અછોડા તોડતી ગેંગ પકડાઈ, અઢાર દિવસમાં ચાર ગુના આચર્યા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘરફોડ અને ચોરી કરતી ગેંગને પકડી પાડવામાં આવી છે. આ ગેંગે છેલ્લા અઢાર દિવસમાં ચાર અલગ અલગ ગુના આચર્યા હતા. મકાનોમાં ઘૂસી તાળા તોડી કિંમતી માલસામાન ચોરવાનો એ લોકોનો અંદાજ હતો. પોલીસને મળેલી માહિતીના આધારે ટાપુપૂર્વક રેડ કરીને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આ ગેંગ પાસેથી ચોરાયેલો માલ અને નકદી કબજે કરવામાં આવી છે. શહેરમાં ઝડપથી વધી રહેલી ચોરીની ઘટનાઓમાં આ મોટો ભેદ ખુલ્યો છે. લોકોએ પોલીસની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે. પોલીસે ચેતવણી આપી છે કે બેદરકારી રાખનારા પર નજર કેદ રહેશે.
સુરતમાં બીજેપી કાર્યકરોએ બિહાર ચૂંટણી પરિણામે એનડીએની જીતની ઉજવણી. બિહાર ચૂંટણીના પરિણામ બાદ સુરત શહેરના બીજેપી કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. એનડીએની જીતને લઈને અનેક વિસ્તારોમાં ઢોલ નગારા વગાડીને ઉજવણી કરવામાં આવી. કાર્યકરો એકબીજાને મીઠાઈ વહેંચી શુભેચ્છાઓ પાઠવી. પીએમ modi અને એનડીએ નેતૃત્વ અંગે વિશ્વાસ વ્યક્ત કરવા કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા. શહેરમાં ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત થઈ. અનેક વોર્ડોમાં નાના મોટા કાર્યક્રમો યોજાયા. કાર્યકરોએ ફરી એકવાર એનડીએ સરકાર પ્રત્યે લોકોનો વિશ્વાસ મજબૂત થયો હોવાનું જણાવ્યું. ઉજવણી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો.
પીએમ modi Gujarat પહોંચ્યા. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોરના કામની સમીક્ષા. પીએમ નરેન્દ્ર modi Gujarat મુલાકાતે આવે, જ્યાં તેમણે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો તાજો રિવ્યૂ કર્યો. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોરના અનેક મહત્વપૂર્ણ સ્ટ્રક્ચરલ કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અધિકારીઓ દ્વારા પ્રોજેક્ટની પ્રગતિ અને ટેકનિકલ પડકારોની વિગત રજૂ કરવામાં આવી. મોદીએ કાર્યમાં વધુ ગતિ લાવવા સૂચના આપી. પ્રોજેક્ટના કેટલાક પેકેજોમાં સિત્તેર ટકા કામ પૂરું થઈ ગયું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી ગુજરાત મહારાષ્ટ્ર વચ્ચે યાતાયાત સુવિધામાં મોટો ફેરફાર આવી શકે છે. મોદીએ સુરક્ષા ધોરણોને વધુ મજબૂત બનાવવા ભાર મૂક્યો. સ્થાનિક લોકોમાં પણ આ પ્રોજેક્ટ અંગે ઉત્સુકતા જોવા મળી.
વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે અમદાવાદમાં સો સ્થળે મફત ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ. વિશ્વ ડાયાબિટીસ દિવસના અવસરે એએમસી દ્વારા શહેરમાં સો સ્થળે મફત સ્ક્રીનિંગ કેમ્પો યોજાયા. નાગરિકોમાં ડાયાબિટીસ અંગે જાગૃતતા વધે તે હેતુથી આ વિશાળ અભિયાન રાખવામાં આવ્યું છે. કેમ્પોમાં blood sugar checkup, B M I test અને ડાયટ સલાહ આપવામાં આવી. નાગરિકોમાં પ્રતિક્રિયા ઉત્સાહભરી રહી અને હજારો લોકોએ ભાગ લીધો. વહેલી તકે ડાયાબિટીસની ઓળખ થાય તો સારવાર સરળ બને તે અંગે તબીબોએ માર્ગદર્શન આપ્યું. યુવાનોમાં વધતા ડાયાબિટીસના કેસ ચિંતાજનક હોવાનું તજજ્ઞોએ જણાવ્યું. શહેરના તમામ ઝોનમાં કેમ્પોનો વ્યાપ રહ્યો. આ અભિયાન આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.
ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા શ્રીનિવાસ બીવીની સહપ્રભારી તરીકે નિયુક્તિ, યુવા નેતૃત્વને મજબૂત બનાવવા પહેલ. ગુજરાતમાં સંગઠન મજબૂત બનાવવા કોંગ્રેસે યુવા નેતા શ્રીનિવાસ બીવીને સહપ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. પાર્ટીના યુવા સંગઠનને સક્રિય કરવાનું મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આપ અને બીજેપી વચ્ચે વધી રહેલી સ્પર્ધામાં પોતાનું વોટ બેંક મજબૂત કરવા કોંગ્રેસે આ પગલું ભર્યું છે. શ્રીનિવાસ બીવી કોરોના કાળ દરમિયાન લોકોની મદદ બદલ જાણીતા બન્યા હતા. તેમના માધ્યમથી યુવાનોમાં કોંગ્રેસનો પ્રભાવ વધારવાનો પ્રયાસ થશે. રાજ્યના વિવિધ જિલ્લામાં સંકલન વધારવાનું દાયિત્વ તેમને આપવામાં આવ્યું છે. કોંગ્રેસના પરિવર્તન અભિયાનના ભાગરૂપે આ નિયુક્તિને મહત્વપૂર્ણ માનવામાં.
માનવામાં આવે છે. રાજકીય વિશ્લેષકો માને છે કે આ નિર્ણય બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને લેવાયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.